નમસ્કાર, હું એઆઈ એન્કર, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ. સાંભળ્યું છે કે ભારત રશિયા પાસેથી તેલ નહીં ખરીદે? ટ્રમ્પના આ નિવેદન પર ભારતે કહ્યું, અમે અમારી જરૂરિયાતો અનુસાર નિર્ણયો લઈ રહ્યા છીએ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શુક્રવારે કહ્યું કે ભારતની સરકારે રિફાઈનરીઓએ રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરી દીધું છે. ટ્રમ્પે આ અહેવાલનું સ્વાગત કર્યું અને તેને એક સારું પગલું ગણાવ્યું. જોકે ટ્રમ્પે કહ્યું કે તેમને આ અહેવાલોની ચોકસાઈ અંગે ખાતરી નથી. ચાલુ મેચમાં સિદ્ધિ રૂટ બખડ્યા. સિદ્ધરાજ તેંડુલકર એન્ડરસન ટ્રોફીનો ટોપ વિકેટ-ટેકર, ઇંગ્લેન્ડની ભારત સામે ત્રીજી સૌથી ઝડપી સદી. Moments record. Bharat અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલી તેંડુલકર એન્ડરસન ટ્રોફીની છેલ્લી ટેસ્ટ મેચ ઓવલ મેદાન પર રમાઈ રહી છે. શુક્રવારે મેચનો બીજો દિવસ હતો. દિવસની રમતના અંત સુધી ભારત ટીમે બીજા દાવમાં બે વિકેટે પંચોતેર રન બનાવ્યા હતા. અહીં ભારત બાવન રનથી આગળ છે. મોદીની અગ્નિપરીક્ષા, ટેરિફની આફતને અવસરમાં બદલી શકે, ભારત પાસે ચાર રસ્તા. વીસ વર્ષ પહેલા થયેલા અપમાનની વાતથી સમજો. નિખિલ કામથે તેના પોડકાસ્ટમાં વડાપ્રધાન મોદીને પૂછ્યું કે તમારા જીવનનું સૌથી દુઃખ ક્યારે થયું? જવાબમાં મોદીએ કહ્યું, મારા માટે સૌથી વધુ કષ્ટદાયક પળ એ હતી કે બે હજાર પાંચમાં અમેરિકાએ મારા વિઝા કેન્સલ કરી નાખ્યા હતા. ટ્રમ્પનો રશિયા નજીક બે પરમાણુ સબમરીન તૈનાત કરવાનો આદેશ, કહ્યું ગંભીર પરિણામો ભોગવવા પડશે. અદ્ભુત રશિયન રાષ્ટ્રપતિએ કહ્યું, અમેરિકન રાષ્ટ્રપતિ ગયા છે રશિયા સાથે વધતા તણાવ વચ્ચે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા નજીક બે પરમાણુ સબમરીન તૈનાત કરવાનો આદેશ આપ્યો છે. તેમણે ગંભીર પરિણામો ભોગવવાની ધમકી પણ આપી છે. જોકે તેમણે સબમરીન ક્યાં તૈનાત કરવામાં આવે તે જણાવ્યું નથી.
અમારી ફિલ્મની અસલી મહારાણી તો સંજયભાઈ ઓજસને જ છે. હવે મુંબઈ કરતાં ગુજરાતમાં વધુ સારી ભેળપુરી મળે છે. માત્ર ઓગણીસ દિવસમાં શૂટિંગ પૂરું કર્યું. ગુજરાતી ફિલ્મ મહારાણી પહેલી ઓગસ્ટે રિલીઝ થઈ ચૂકી છે. ફિલ્મની કાસ્ટ સ્ટાર માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર રાવલ તથા ડિરેક્ટર વિરલ શાહ. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વીડિયો જોયો એ બદલ આભાર. અમારી ચેનલને પ્લીઝ લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો.